શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, આજે અમે વડોદરાના એક વાસ્તુમાં છે, ત્યાં આગળ એક ડુપ્લેક્સ છે, એનું વાસ્તુ કન્સલ્ટન્સી કરીએ છીએ. અહીં તમે આ જોશો, મારી પાસે આ મુખ્ય દ્વાર છે અને આ મેઇન એન્ટ્રન્સ છે. હવે અહીંથી આપણે સમજો કે આ મુખ્ય દ્વારથી આપણે જેવી રીતના ઘરની બહાર નીકળીએ, આવી રીતના બહાર નીકળીએ અને સામે આપણને ઓપન સ્કાય એટલે ખુલ્લું આકાશ દેખાય, તો એને જ આપણે કહીશું કે આ ઘરનો મુખ્ય દ્વાર છે. એટલે રૂમોની અંદર અંદર જે કનેક્ટ થાય છે દરવાજા, એને મુખ્ય દ્વાર કે મેઇન એન્ટ્રન્સ ના કહેવાય. હવે આ અગ્નિખૂણાનો મુખ્ય દ્વાર છે. વાસ્તુ નિયમ પ્રમાણે એકસો એંસી ડિગ્રી સાઉથ દિશામાં જો મુખ્ય દ્વાર હોય તો બહુ શુભ દ્વાર છે અને નેવું ડિગ્રી ઉપર હોય એટલે પૂર્વ દિશામાં હોય તો શુભ દ્વાર છે. આ બેવની વચ્ચે છે અગ્નિખૂણો. અગ્નિખૂણામાં જ્યારે પણ દ્વાર આવે તે નકારાત્મક ઉર્જા આપે, ઘરમાં કજિયા, કંકાસ, આર્થિક સંકટ, શારીરિક તકલીફ, રોગ વિકાર આપે. હવે આનો શું પ્રયોગ કરવાનો? દ્વાર તો શિફ્ટ નથી કરી શકતા, એટલે અમારી સંસ્થા દ્વારા એક જોશો તમે તો આ બુસ્ટર છે, Shiv Vastu analysis copper main door energy booster. એને અમે આ બે ખાડા અહીંયા બનાવ્યા છે ત્યાં અમે સ્થાપિત કરી દઈશું. તો આવી રીતે જો તમારા ઘરનો પણ કોઈ મુખ્ય દ્વાર હોય અને વાસ્તુ નિયમ આધારિત એ દ્વાર ના હોય તો એને વગર તોડફોડ એ દ્વારનું આવી રીતના નિવારણ કરી શકીએ છીએ. તો આ કોપર બુસ્ટર તમે જોઈ શકો છો, આવી રીતે છે. એક સાઈડ કોપરની આખી ક્યુબ બનાવેલી છે અને બીજું ક્રિસ્ટલ આપેલું છે, એટલે દોષ નિવારણ માટે સંભવ એવી પોઝિટિવિટી આ નિવારણ કરશે. અહીંથી કોઈ પણ નકારાત્મક ઉર્જા ઘરમાં આવશે તો એ સકારાત્મક ઉર્જામાં પરિવર્તન થશે, જેથી કરીને વાસ્તુના દોષો અમને નહીં નડે. આ મૂકી દેજો અંદર, એટલે એક્ઝેક્ટ કમ્પ્લીટ એક પ્રયોગ પતી જાય. હા, ફર્સ્ટ ક્લાસ. જો મિત્રો, આવી રીતે બેઉ સાઈડ અમે આ યંત્ર લગાવી દીધા છે અને સિમેન્ટથી અમે બંધ કરી દઈશું. Thank you friends. Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev.